નમસ્કાર મિત્રો, હું છું ભરત ચૌધરી અને આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરી થરાદમાં. હું છું અત્યારે યાત્રાધામ અંબાજી. મિત્રો, અંબાજી મેળાની તૈયારીઓ તાડમાર થઈ રહી છે અને આવતીકાલથી મેળાનો પ્રારંભ થઈ રહ્યો છે 2025. ત્યારે હું છું મંદિરના અંદર, પરિસરની અંદર. મિત્રો, મા અંબાના જયઘોષ સાથે અત્યારે કેટલાય પગપાળા યાત્રીઓ શરૂઆત એમના ઘરેથી કરશે કે જે પગપાળા લઈને છેક અંબાજી મંદિર, મતલબ અંબાજી સુધી આવશે. તો આપ સૌ અંબાજી આવો, મહામેળાની અંદર આપ સૌ ભાગ લો. અત્યારે હું છું મેઇન મંદિર કે જ્યાં મિત્રો સુવર્ણ મંદિર મારી પાછળ તમે દેખાય છે. મા અંબાજીનું મેઇન મંદિર તમે મારી પાછળ જોઈ રહ્યા છો. મેઇન મંદિર અત્યારે પણ વસ્તી, મતલબ લોકોની અવર જવર થઈ ગઈ છે. આવતીકાલે, અત્યારે છે સુદ આઠમ, ભાદરવા સુદ આઠમ ને આવતીકાલથી મેળાનો પ્રારંભ થઈ રહ્યો છે. મિત્રો, તમે કેટલા આ અંબાજીમાં આવવાના છો? પગપાળાથી આવો છો કે કોઈ મતલબ સગવડ વ્હીકલ કે સાધન લઈને આવો છો? મિત્રો, અવશ્ય કોમેન્ટ કરજો. જય અંબેના જય ઘોષ સાથે આપ સૌ આવો. બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબેના જય ઘોષ સાથે મહામેળા ભાદરવી પૂનમ 2025ની શરૂઆત આજથી થઈ ચૂકી છે. મિત્રો, હું છું મા અંબાના જે મેઇન મંદિર સુવર્ણ ટેમ્પલ છે તેની અંદર. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે માણસોની અવર જવર અને ટ્રાફિક વધતી જાય છે. મહામેળાનું આયોજન મતલબ કે શરૂઆત થઈ ગઈ છે ત્યારે પ્રશાસન દ્વારા એટલી બધી વ્યવસ્થા કરવામાં આવી છે, લોકોને કોઈ તકલીફ ના પડે તેના માટે અલગ અલગ જાવક આવક માટે અલગ અલગ બે રસ્તા બનાવવામાં આવે છે, જેથી લોકો જે ભક્તો આવે છે, પગપાળા યાત્રિકો આવે છે, તેમને દર્શન કરવા માટે કોઈ તકલીફ ના પડે, તેમને વધારે પડતું લાઇનમાં ના ઊભું રહેવું પડે, તેના માટે કરીને સરસ પ્રશાસન દ્વારા અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ગુજરાત પોલીસ પર પણ ખડે પગે છે. તમને 100-200 મીટરે આપણા જવાન, પોલીસ જવાન પણ તમને જોવા મળશે. મિત્રો, અમે અત્યારે છીએ મંદિરની અંદર. તમે જોઈ શકો છો અત્યારે છે નેમ અને દસમની પણ ટ્રાફિક હજી એટલી વધારે પ્રમાણમાં જોવા નથી મળતી, પરંતુ મિત્રો ધીરે ધીરે જેમ જેમ મેળોની જેમ જેમ પૂનમ આવતી જશે તેમ તેમ આ મંદિરની અંદર ટ્રાફિક તમને વધારે જોવા મળશે. હું મિત્રો અત્યારે લાઇનમાં છું, મા અંબાના દર્શન કરવા માટે લાઇનમાં થયો છું. મિત્રો, તમે પણ આવવાના હશો મા અંબાના દર્શન કરવા માટે. હું અત્યારે છું, તમે જોઈ શકો છો કે લાઇન છે લાંબી અને દર્શન કરવામાં એકદમ સરળતા છે. મિત્રો, કોઈ એટલી ભાગદોડવાળી કોઈ મતલબ ટ્રાફિક નથી, એટલી એવી રીતે સરસ મજાનું પ્રશાસન દ્વારા આખું વ્યવસ્થાના ભાગરૂપે જે કરવામાં આવ્યું છે. અને મિત્રો, તમે જોઈ શકો સામે એલઈડી પણ અલગ અલગ લગાવેલા છે, જેથી લાઇનમાં ઊભા ઊભા પણ મા અંબાના દર્શન થાય, તેમજ બહારનું આખું વાતાવરણ અને બહારની જે અલગ અલગ જગ્યાઓ છે એ પણ તમે નિહાળી શકો. બોલ મારી અંબે જય જય અંબેના જય ઘોષ સાથે અહીંયા લોકો દર્શન કરી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો લાઈન છે. અમે મિત્રો મંદિરની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. એકચ્યુઅલી તમે જોઈ શકો છો, તમે પણ આવ્યા છો. જો ન આવ્યા હો તો જય અંબેમાં કોમેન્ટ કરી દેજો અને ક્યાંથી આવવાના છો એ ખાસ લખજો, જેથી અમને પણ ખબર પડે કે લોકો ક્યાંથી ક્યાંથી અંબાજી બનાસકાંઠા જિલ્લામાં એક આપણું શક્તિપીઠ છે ત્યાં લોકો દર્શન કરવા માટે આવે છે. મિત્રો, એક્ઝેક્ટ હું છું મા અંબાના જે મંદિરની અંદર ગર્ભગૃહનું મિત્રો હું તમને બતાવી રહ્યો છું. તમે જોઈ શકો છો આ છે કે જ્યાં માત્ર યંત્રની પૂજા કરવામાં આવે છે. અહીંયા કોઈ મતલબ મૂર્તિ નથી એવું કહેવાય છે. એવું કહેવાય છે કે અહીંયા મૂર્તિની કોઈ પૂજા નથી કરવામાં આવતી, માત્ર યંત્રની પૂજા કરવામાં આવે છે. ને અહીંયા જે પૂજારી પૂજા કરે છે તે આંખે પાટા બાંધીને પૂજા કરે છે. તો મિત્રો, અવશ્ય જય જય અંબે કોમેન્ટ કરી દેજો, જેથી અમને પણ ખબર પડે કે તમે અમારો વિડીયો જોઈ રહ્યા છો અને ક્યાંથી જોઈ રહ્યા છો તે ખાસ અવશ્ય કોમેન્ટ કરજો. દોસ્તો, અમે દર્શન કરીને સીધા બહારનું જે પરિસર છે, ચાચર ચોક છે, ત્યાં આવ્યા છીએ. ત્યાં સરસ મજાના વૃક્ષો મતલબ ગોઠવેલા છે. આખું જે વિભાગન દ્વારા, જે વિભાગ દ્વારા, તંત્ર દ્વારા જે તનતોડ મહેનતથી આ મતલબ લોકો કામ કરી રહ્યા છે, તેમના તંત્ર બનાસકાંઠા જિલ્લા દ્વારા અને આખું જે વહીવટી તંત્ર દ્વારા સરસ મજાનું આયોજન થયું છે. ભાદરવી પૂનમ એમ કહેવાય છે ગુજરાતનો સૌથી મોટો મહામેળો અને પગપાળા યાત્રીઓ માટે તો આ સૌથી મોટામાં મોટો મેળો છે. આટલો મોટો પગપાળા યાત્રી મોટો કોઈ મેળો થતો નથી ગુજરાતની અંદર. દોસ્તો, આસ્થાના ભાગરૂપે તમે જોઈ શકો છો કેટલાય યાત્રિકો અહીંયા આવી રહ્યા છે. પગપાળા કોઈ ધજા લઈને આવે છે, કોઈ સંઘ લઈને આવે છે. મા અંબાના લગભગ 200-500 કિલોમીટરથી લોકો આવી રહ્યા છે મા અંબાના દર્શન કરવા માટે, મહામેળાને માણવા માટે. દોસ્તો, સરસ મજાની ધજા જઈ રહી છે. તમે જોઈ શકો છો દોસ્તો, ભક્તોમાં કેટલો ઉમંગ છે અને ઉત્સાહ છે. જય અંબે, જય જગદંબાના જય ઘોષ સાથે ભક્તો આવી રહ્યા છે મા અંબાના ચરણોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આપણે ફરીથી એક નવા વિડીયોની અંદર મળીશું. મારી ચેનલ ભરત ચૌધરી થરાદને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કેમ કે હું છું અંબાજી ભાદરવી પૂનમના મહામેળાની અંદર તમામ કેમ્પ બતાવવાનો છું, તમામ આયોજન બતાવવાનો છું અને લાઈક કરી વિડીયોને શેર અવશ્ય કરજો. જય અંબે, જય જગદંબે, જય અંબામાં.